સૌ વાલા મિત્રોને મારા જય શ્રી રામ. હું Dushyant pathak ફરીથી આપની સેવામાં એક નવા વિડીયો સાથે. તો આજનો ઉપાય આ વિષયમાં તારીખ છે 13 ઓગસ્ટ 2025 અને બુધવાર. પંચાંગ કહે છે શ્રાવણ માસ, કૃષ્ણ પક્ષ, ઉત્તર ભાદ્રપદ નક્ષત્ર, ધૃતિયોગ, મીન રાશિનો ચંદ્ર અને કર્ક રાશિનો સૂર્ય. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ 7:41 સવારે 9:18 સુધી છે અને રાહુકાળ બપોરે 12:32થી 2:09 સુધી છે. આ અશુભ સમયની અંદર કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ, યાત્રા પણ ન કરવી જોઈએ અને તમારે જબરજસ્તી યાત્રા કરવાની થાય તો સાવચેતીપૂર્વક યાત્રા કરવી જોઈએ. વાલા મિત્રો, સારું કાર્ય કરવા માટે કોઈ શુભ ચોઘડિયું, કોઈ શુભ મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્ત 12:06થી 12:58 સુધી છે. તો વાલા મિત્રો, આજના ઉપાયમાં વહેલી સવારે સ્નાન કરતા પહેલા દૂધ અને દહીં એક નાની વાડકીમાં લઈ લેવાનું છે, મિક્સ કરવાનું છે અને ત્યાર પછી એને આખા શરીર પર એ દૂધ દહીં લગાડવાનું છે, વાળની અંદર લગાડવાનું નથી. ત્યાર પછી ચોખ્ખા પાણીથી સ્નાન કરી લેવાનું, શેમ્પુ સાબુનો ઉપયોગ તમે કરી શકો. સ્નાન થઈ ગયા પછી વસ્ત્ર પહેરી લો, કપડાં પહેરી લો, એટલે એક સફેદ કાગળની અંદર એક ચમચી જેટલા લીલા મગ લેવાના છે, એક ચમચી જેટલા. એની પડીકી વાળી 24 કલાક માટે પોતાના ખિસ્સામાં રાખવાની છે, ઉપરના ખિસ્સામાં રાખવાની છે. 24 કલાક પછી બીજા દિવસે વહેલી સવારે તે પડીકી પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરે તમે એ મૂકી શકો. ત્યાર પછી બીજું કાર્ય એ કરવાનું છે કે તમારે દરો લેવાની છે, સાથે ગોળ લેવાનો છે. મહાદેવજીના મંદિરે જઈ ગણપતિના દર્શન કરી અને દરોને ગોળ ગણપતિ દાદાને અર્પણ કરવાનો. ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્ર યથાશક્તિ બોલી જવો. સાયંકાળે શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અને કાગભૂષણની રામાયણજીનો પાઠ દાદાને અર્પણ કરવાનો છે. રાત્રે સૂતી વખતે પોતાની જ પથારીમાં પલાઠી વાળીને બેસી જવું.
ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ બોલી જાઓ. આ હતો રેગ્યુલર બધાને જે ઉપાય આપું છું તે ઉપાય. હવે જેને 13મી તારીખ 13 ઓગસ્ટ 2025ના રોજ બુધવારના દિવસે જેનો જન્મ દિવસ આવ્યો છે, જેની બર્થ ડેટ આવી છે, તેવા મારા મિત્રોને હેપી બર્થડે. સાથે સાથે એક ઉપાય આપું છું કે વહેલી સવારે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું. સ્નાન કર્યા પછી મહાદેવજીના મંદિરે જઈ ભગવાન શિવ પર અભિષેક કરી અને લીલા મગ તમારે ભગવાનની સમક્ષ મૂકવાના છે, ચડાવવાના છે અથવા પ્રસાદમાં મૂકવાના છે, યથાશક્તિ. ત્યાર પછી સાયંકાળ એટલે કે સંધ્યાકાળ થાય ત્યારે મીઠાઈ લેવાની છે અને કોઈ પણ ઠાકોરજીનું મંદિર હોય, કૃષ્ણ ભગવાનનું મંદિર હોય, રણછોડરાયનું મંદિર હોય, દ્વારકાધીશનું મંદિર હોય, ત્યાં જઈ અને મીઠાઈનું પેકેટ ત્યાં આગળ પ્રસાદમાં ધરાવવાનું છે. વાલા મિત્રો, આટલો જ ઉપાય તમારે કરવાનો છે. આખું વર્ષ તમારું નિરંતર બહુ આનંદ સહિત પસાર થશે. ત્યાર પછી જેની મેરેજ એનિવર્સરી છે 13મી તારીખ ને બુધવારના દિવસે, તેવા મારા મિત્રોએ વહેલી સવારે સ્નાન કરી અને ગાયને લીલું ઘાસ ખવડાવવાનું છે. ગાયને લીલું ઘાસ આટલું ખવડાવી દેજો. ભગવાનની કૃપાથી આખું વર્ષ તમારું આનંદ સહિત પસાર થશે. તો આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર, ફેસબુક પર અને સાથે સાથે ઇન્સ્ટાગ્રામ પર હોય છે. Dushyant pathak આ નામને સર્ચ કરજો અને તમે ઉપાય કરજો. મારી બે હાથ જોડીને એક વિનંતી છે કે મારા વિડીયોને જેટલો થાય એટલો વધારે શેર કરજો. કોઈ જરૂરિયાતમંદ સુધી આ વિડીયો પહોંચી જશે તો એ ઉપાય કરશે અને ઉપાય કરશે તો વાલા મિત્રો, એના જીવનમાં ચોક્કસ ભગવાનની કૃપાથી બદલાવ આવશે. એના જીવનમાંથી સંઘર્ષ, પીડા, દુઃખ, ચિંતા બધું ઓછું થશે. આ કોઈ ચમત્કાર નથી, આ ગ્રહો બેલેન્સ કરવાની પદ્ધતિ છે. નિરંતર તમે કરતા જશો ત્યારે ગ્રહો બેલેન્સ થશે. આ કોઈ ચમત્કાર નથી. આ એક દિવસમાં કે 24 કલાકની અંદર પરિણામ નહીં મળે, એટલે કોઈ અંધશ્રદ્ધાની વાતમાં જશો નહીં. પણ નિરંતર જ્યારે આ કામ કરશો, નિરંતર તમે ઉપાય કરતા જશો, તો મારો આત્મવિશ્વાસ છે ચોક્કસ તમારા જીવનની અંદર બદલાવ આવશે, તમારો સમય સુધરશે અને તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન, રોગ બધું જ ધીમે ધીમે દૂર થશે. તો વાલા મિત્રો, નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ લોકોને, આપના પરિવારને મારા જય સિયારામ.